રાધનપુર ખાતે રાધનપુર પોલીસ દ્વારા મેરેથોન દોડ યોજી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્ર એકતા અને અખંડિતતાના પ્રતીક સંદેશ આપ્યો એક ભારત શ્રેષ્ઠ ભારતના સ્વપ્ન દ્રષ્ટા સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ પાટણ જિલ્લાના રાધનપુર ખાતે માર્કેટ આગળથી રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીની ઉપસ્થિતિની અંદર અને રાધનપુર ડીવાયએસપી ડીડી ચૌધરીની ઉપસ્થિતિમાં અને રાધનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ આર કે પટેલની ઉપસ્થિતિની અંદર સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી જેમાં મોટી સંખ્યામાં રાધનપુર પોલીસમાં ફરજ બજાવતા જવાનો ઉપસ્થિત રહ્યા અને મેરેથોન દોડમાં ભાગ લીધો ભારતના લોખંડી પુરુષ સ્વાતંત્ર્ય સંગ્રામના એક અને અખંડ ભારતના શિલ્પી તરીકે જાણીતા સરદાર વલ્લભભાઈ પટેલની દર વર્ષે ઓક્ટોબરે રાષ્ટ્રીય સ્તરે રાષ્ટ્રીયતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ એકત્રીસ ઓક્ટોબર અઢારસો પંચોતેરના ના રોજ ગુજરાત રાજ્યના નડિયાદ તાલુકાના કરમસદ ગામમાં થયો હતો તેમણે બેરિસ્ટર તરીકે લંડનમાં કાયદાનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ રાષ્ટ્રસેવામાં પોતાને સમર્પિત કરી દીધા હતા મહાત્મા ગાંધીજીના માર્ગદર્શન હેઠળ તેઓ સ્વતંત્ર આંદોલનમાં જોડાયા અને ખેડૂત હિતો માટે તેમણે અનેક આંદોલનનું નેતૃત્વ કર્યું બારડોલી સત્યાગ્રહમાં તેમની સફળતા બદલ તેમણે સરદારની ઉપાધિ મળી ભારતને સ્વતંત્રતા મળ્યા બાદ રાષ્ટ્રની એકતા અને અખંડિતતાને સુનિશ્ચિત કરવા માટે પાંચસો બાસઠ રજવાડાઓના વિલયનું અગત્યનું કાર્ય

તેમની જન્મ જયંતિ નિમિત્તે દરેક નાગરિકે રાષ્ટ્રપ્રેમ એકતા અને સેવા ભાવના સાથે રાષ્ટ્ર નિર્માણમાં પોતાનો ફાળો આપવા માટે પ્રતિબદ્ધ થવું જોઈએ સ્ટેશન દ્વારા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે આજે રાધનપુર પોલીસ દ્વારા જે એકતા પરેડનું આયોજન કરેલું છે આ બધા જાણીએ છીએ કે એક સરદાર વલ્લભભાઈ પટેલ એક એવા લોખંડી પુરુષ જેણે એકસો બાસઠ રજવાડાને એક કરીને અખંડ ભારત બનાવવાની એકતાની વાત કરી એ સરદાર પટેલની આજે દોઢસોની જન્મજયંતિ નિમિત્તે અમે બધાય અને રાધનપુર પોલીસ દ્વારા જે આજે એકતા દોડનો ખૂબ જ સુંદર મહત્વનું આયોજન કર્યું છે જેથી કરીને આખા ભારતમાં આજે આ એકતા દોડ ચાલુ છે અને આનાથી દરેક સમાજના લોકો એક થાય અને એકતાના પ્રતીક રૂપે એ સરદાર પટેલે જે સંદેશો આપ્યો છે એને આખા દેશભરમાં એકતાના ભાગરૂપે અહીંયા આજે રાધનપુર પોલીસ દ્વારા સુંદર જે રનવે નું આયોજન કર્યું છે એ ખૂબ જ સુંદર ભારત માતા કી જય